અહીંયાથી જો હાવ આમ કરીએ ને ઊંચું મોઢું ત્યારે દેખાય છે, જોઈ લો તમે. જો કેમ દેખાય છે, બહુ જ મોટી વિશાળ મૂર્તિ છે ને, એટલે અહીં જે આવેલા હોય એને ખબર હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં જો અમે મસ્ત રેડી થઈ ગયા અત્યારે, એટલે કે અત્યારે 10:30 11 વાગ્યા છે અને આજની શાળા અમારે બોટાદમાં છે. તો જો હું કોઈ દિવસ બોટાદ નથી ગઈ, આજ પહેલી વાર બોટાદ જવાનું છે. ત્યાં એક ફ્રેન્ડને મળવાનું છે અને ત્યાંથી અમારે સીધા જવાનું છે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. તો અમે બધા મસ્ત મસ્ત રેડી થઈ ગયા છે. જો અમારે આમ જો ભાભી આમ જો જીન્સ ને ટોપ ને હો. હાલો બધા બોટાદ ને સાળંગપુર. અને અમારી સરકાર પણ એકદમ રેડી છે. જો કા જો, હા ચાલો હો બોટાદ કા.
ડ્રાઈવર એકતા જિંદાબાદ.
હા હા, જો સાજી તો ડ્રાઈવરની એન્ટ્રી મારી હો. પણ આય ભવું ભવું ટાટા કરજો. બ્લોગમાં બના રહેજો ફેમિલી. અમે જઈએ છીએ બોટાદ ને ત્યાંથી સીધા જવાનું છે સાળંગપુર. તો હાલો કન્ટિન્યુઅર બના રહેજો. હેલો ફેમિલી, તો જો મેં આ ઘરેથી કીધું ને કે અમે બોટાદ જવાના હતા, પણ જો રસ્તામાં પ્લાન ચેન્જ કરી બોટાદથી સીધા અત્યારે અમે સાળંગપુર આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા. અને જો આપણે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને જો આ બધાય પટ્ટા સાટકીને રેડી થઈ ગયા છે. હાલો ભવુભાઈ, જાવું ને આપણે મોટા હનુમાન દાદાના દર્શન કરવા? હાલો કે બધાને કે હાલો હનુમાન દાદાના દર્શન કરવા કે હાલો, મસ્ત મસ્ત એમ કરે છે. તો હાલો જાવું ને જાજુ. તો જો આપણે મંદિરની સાઈડમાં આવી ગયા છે, જવાનું છે આપણે મંદિરે દર્શન કરવા. એ પેલા જો અહીંયાથી આપણે શ્રીફળ લેવાનું છે. તો જો સાજીદ ને મારા ભાઈની ગયા છે શ્રીફળ લેવા. શ્રીફળ લઈને આવે આપણે ઊભા રહી. અને જો અહીંયા ટ્રાફિક જુઓ, કેટલું બધું ટ્રાફિક છે. સાલા નથી ઉખેડેલા. હાલો એક શ્રીફળ લીધું છે. તો ફાઇનલી આપણે મંદિરની અંદર આવી ગયા છે. છે મંદિર જો. અહીંયા પણ ગરદી બહુ છે, દર્શન કરવામાં લાઈનમાં ઊભું રહેવાનું છે. જો અહીંયાથી જો પેલા દર્શન કરી લ્યો.
તો જો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને ગળદી છે ને એટલે સરખી રીતે શૂટિંગ કઈ ન લેવા દે કાકી છે. ભાગો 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 એમ. આ શનિવાર છે ને એટલે વધારે થોડું ટ્રાફિક છે, તો હરખું શૂટિંગ ન લેવા દે. જેટલું આવ્યું એટલું મેં લીધું છે શૂટિંગ. અને ઓલા ક્યાં ગયા બધા? અહીંયા જુઓ, કોઈને હનુમાન દાદાને તેલ ચડાવવું હોય ને તો અહીંયા દાન પેટી છે, એની અંદર પૈસા નાખી દેવાના એટલે આપણા નામનું તેલ ચડી જાય. આમ જુઓ ફેમિલી, આઈનું ટ્રાફિક જુઓ, પબ્લિક જુઓ કેમ બાકી છે ને. અને જો અહીંયા મસ્ત મસ્ત કેવા છે, જો આ વેલ છે, અહીંયા જો ઓમ છે, જો આવી રીતનો ઓમ છે, અહીંયા બતક છે, પછી આ કાંઈક મોર જેવું લાગે છે, મોર પોપટ જેવું છે. જો આ કાંઈક મસ્ત છે ને, એક નંબર. અને અત્યારે જવાનું છે આપણે પ્રસાદી લેવા, તો ઓલા બધા આગળ છે ને હું વીડિયા વાળા તો વાહે જ હોય. તો હાલો હું દોડવા મળું. તો જો આપણે ભોજનાલયમાં આવી ગયા છીએ પ્રસાદી લેવા. અને અહીંયા જો આવું કાંક છે જો. હું ઘૂમીને એમાં મારો મગજ ઘૂમવા માંડ્યો. આપણે આવી ગયા છીએ જમવા. અને જમવામાં શું છે? જો ચણાનું શાક છે, બટેકાનું શાક છે, રવો છે, ભાત છે, દાળ છે ને રોટલી છે. કા ભાઈ મજા આવશે ને? પ્રસાદી છે કા? પ્રસાદી કોના ભાગમાં હોય? જો આપણા ભાગમાં આવી છે પ્રસાદી. જો આ ભોજનાલય કેવડું મોટું છે, જો છે ને કેવડું મોટું સારે હોલ છે મોટો જબર. અને બધા અહીંયા પ્રસાદી લેવા આવે છે અને આપણે પણ આવી ગયા છીએ પ્રસાદી. પેલા પ્રસાદી લઈ લેવી અને પછી આપણે જઈ મોટી મૂર્તિ જોવાની. મજા આવી ગઈ પ્રસાદી ખાવાની. અને જો અહીંનું ભોજનાલય જુઓ, મહાભોજનાલય છે, કેવડો મોટો હોલ છે જો. આમ જુઓ, સામે બારી દેખાય ત્યાં સુધીનું કેવડું મોટો હોલ છે જો. અને અહીંયાનો એક નિયમ હતો કે પ્રસાદ જેટલી લીધી હોય એટલી ખાઈ જવાની, એમ બગાડ નહીં કરવાનો. હા, હું બે થાળી લઈને જતી હતી ને તો મને કે થાળી ઉસકા હોય કે એમાં છે કે નહીં, એવું કર્યું. આર્યનભાઈની થાળી હતી, જો આર્યનની થાળી અને મારી થાળી, મારે બે થાળી ખાવી પડી. કાકી છે. હાલો હવે જાઉં ને મોટી મૂર્તિ જોવા. હાલો હવે આપણે હનુમાન દાદાની મોટી વિશાળ મૂર્તિ જોવા જવાની છે.
અમાર ભાઉભાઈને જો ખાધું ગોઠણ આવ્યું છે તો. જો એ કેમ હાલે છે ગોઠણિયા ભાઈ, એ મજા જ આવે ને છોકરાઓને તો. જો તો એ કેમ હાલે, જો જો, અરે વાહ. હાલો, આપણે થોડીક વાર જો બેઠા હતા અને હવે જવાનું છે આપણે મંદિરના પાછળના ભાગમાં, જ્યાં મોટી બધી હનુમાન દાદાની મૂર્તિ છે, તો ત્યાં જવાનું છે. અને જો અહીંની પબ્લિક, જો પબ્લિક તો હું આવી ત્યારની બતાવું છું જો.
અહીંયા ટ્રાફિક તો જો થઈ ગયું.
હા, જો અત્યારે ટ્રાફિક કેટલું થઈ ગયું.
આપણે આવ્યા ને તે ઓછું હતું.
હા, અમે આવ્યા ને તઈ ઓછું હતું, અત્યારે બહુ વધી ગયું છે ટ્રાફિક. હાલો, એટલે આમ ક્યાંય મૂર્તિ નથી દેખાતી ને, કન્ટેનર બને રહ્યો એટલે દેખાડો મોટી મૂર્તિ. તો ફાઇનલી આપણે આ મોટી હનુમાન દાદાની વિશાળ મૂર્તિ પહોંચી ગયા છે. તો જોઈ લ્યો, જો આ છે હનુમાન દાદાની મોટી વિશાળ મૂર્તિ. જો છે ને બાકી એક નંબર, કાંઈ ન ઘટે હો મારા વાલીડા. જો અહીંયા મંદિર છે, મંદિર આ બાજુ મંદિર છે ને એની પાછળની ભાગમાં છે આ મૂર્તિ. જો આમ જુઓ ફેમિલી, આપણે હનુમાન દાદાની વિશાળ મૂર્તિ પાસે આવી ગયા છે. આગેથી તો દેખાય થોડીક નાની એવી, પણ અહીંયાથી જો હાવ આમ કરીએ ને ઊંચું મોઢું ત્યારે દેખાય છે. જોઈ લો તમે, જો કેમ દેખાય છે. બહુ જ મોટી વિશાળ મૂર્તિ છે ને, એટલે અહીં જે આવેલા હોય એને ખબર હોય, બાકી હું આવ્યો હોય ને મારી જેમ એને હાટું હું બધું વિગત જણાવતી જાઉં છું આમ છે. અને જો આ બધા ફોટા પાડે છે. જો અહીંયા અમારે સાજીદને તો ગમે ત્યાં કંટાળો જ આવે. જો વિશાળ હનુમાન દાદા, હનુમાન દાદાની મોટી મૂર્તિના દર્શન કરી અને આવી ગયા મસ્ત મસ્ત ગાર્ડનમાં. અને અહીંયા જો ઓલા બે જણા ફોટા પાડે છે. જો એને બહુ ફોટા પાડવાનો શોખ હોય બે જણા, પણ એને છોકરો પાડવાનો દે. જો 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 આ મસ્ત મસ્ત ગાર્ડન છે મોટું મોટું. અને જો આ બહુ ઘણા બધા મંદિર છે. શ્રી કષ્ટ ભંજન દેવ, જો આ એવું લખેલું છે. જો અહીંયા છે ને આપણે આ બધી જગ્યાએ જવું હોય ને તો આખો દિવસ આ એના વયો જાય, પણ અહીંયાથી અમારે જવાનું છે બોટાદ, તો હવે અમારે અહીંથી નીકળી જવાનું છે. જો અહીંયા હજી ફોટોશૂટ ચાલુ જ છે હો. જો આ છે અમારે કેમેરામેન, અને અમારા આર્યનભાઈ તો નકરા પાણી પાણી જ કરતા હોય કા. હમણાં પાયું હતું એને પાણી, તો કે અમારે પાણી પીવું પાણી પીવું. ઓલું ખાધું તું પાન કા, તો એને તરસ લાગી ગઈ છે. આગળ ગોતી હાલો પાણી બહાર જઈને લઈ લો. ક્યાં છે? હાલ આગળ જાય, હાલો હાલો જાય. આમ જો અમારે આ ભાભીને આવી ગાડી લેવી છે. જો આવી બોલીશ કેવી લેવી હતી? હા જો આને અમારે, આને જો અમારે આવી ગાડી લેવી, જો હા મેં હાલ્યું છે ને એવી લેવી. બ્લેક બ્લેક કાર લેવી, બ્લેક કાર.
જો ભવ હાટું છે ને આવું કાંક રમકડું લીધું છે, સાયકલ છે કા. અને ભવુએ જો કપડાં બગાડ્યા ને તો એના કપડાં ચેન્જ કરે છે. અને જો છેલ્લે હનુમાન દાદાના આવું દર્શન કરાવી દઉં પાછળથી હો, કેમ કે અમે પાછલા ભાગમાં વી આવ્યા હોય ને એટલે. તો હાલો ફેમિલી, ફાઇનલી હવે અહીંયાથી અમારે જવાનું છે બોટાદ. તો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.